નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે તમારું મિત્રો. આજની કહાની બની બનાવી નથી, એક સાચી ઘટના છે. તો મારી નમ્ર વિનંતી છે મારા વડીલોને કે અંત સુધી સાંભળશો. તમે પણ સાંભળીને બોલી ઉઠશો, વાહ! તમને પસંદ આવશે. પસંદ ન આવે તો આજ પછી વિડીયો મૂકવાનું બંધ કરી દઉં. તો ચાલો શરૂ કરીએ આજની વાત. જૂન મહિનાની વરસાદી રાત હતી. રાતના સાડા દસ થયા હતા. સોળ વર્ષની આકાંક્ષા એના પિતા સાથે બાઇક પર પસાર થઈ રહી હતી. બાઇક પાછળ બેઠી બેઠી એ પ્રકૃતિને નિહાળી રહી હતી. વરસાદ હજુ હમણાં જ બંધ થયો હતો. સડક હમણાં જ ધોઈ હોય એવી ચોખ્ખી ચમક હતી. વાતાવરણ માટીની ખુશ્બુથી મહેકી રહ્યું હતું. રસ્તાની આસપાસ ઉભેલા ઝાડ જોઈને આકાંક્ષાને એના ફ્રેન્ડ્સ યાદ આવી રહ્યા હતા. સ્કૂલમાં ટીચર સજા કરે ત્યારે બધા ફ્રેન્ડ આમ જ ઝાડની જેમ ઊભા રહી જતા હતા. આકાંક્ષાને હસવું આવી ગયું. ભીનો ભીનો પવન વાઈ રહ્યો હતો. એની સહેજ ભીની થયેલી લટો હળવે હળવે હવામાં ફરફરી રહી હતી. આકાંક્ષા એની લટને હાથ વડે સરખા કરવા મથતી હતી, પણ તોફાની પવન લટને છોડે તેમ નહોતો. આકાંક્ષા એટલે એના પપ્પાની એકદમ લાડકી દીકરી. ભણવામાં હોશિયાર અને વાતો કરવામાં પાવરથી. શરીરે સાવ પાતળી, ઘાટ સ્વર્ગની પરી જેવો એકદમ ગોળો ચહેરો, માંજરી આંખો અને રેશમી કેસ. નામ હતું આકાંક્ષા, પણ બધા એને જલપરી કહીને જ બોલાવે. આકાંક્ષા બધી વાતે સુંદર હતી, પણ એની મમ્મીને એક જ ચિંતા હતી કે છોકરી બહુ પાતળી છે. એ અવારનવાર એને ટોક્યા કરતા, બેટા જમવાનું રાખ, આમ બે રોટલી ખાઈશ તો વધારે પાતળી થઈ જઈશ, જરાક શરીર બનાવ, આ ઉંમરે તો પઠ્ઠા જેવું શરીર હોવું જોઈએ. આકાંક્ષા હસી કહેતી, મમ્મી, પઠ્ઠા જેવું શરીર ગાદલું કહેવાય, એ પડ્યું જ રહે. અત્યારે તો પાતળું શરીર જ સારું. જાડા શરીરવાળા ન તો કોઈને મારી શકે, ન તો ભાંગી શકે. ક્યારેક કંઈક મુશ્કેલી આવે તો આ પાતળું શરીર લઈને ગલી ગોતીને ભાગી તો શકાય ને? સમજી કે નહીં? અને હા, માણસનું શરીર નહીં, મન જાડું હોવું જોઈએ, મનોબળ મક્કમ હોવું જોઈએ. જીત જુસ્સાથી થાય છે, શરીરથી નહીં. સમજી? એક બમ્પ આવ્યો, બાઇક ઉછળી. આકાંક્ષા વિચારધારામાંથી બહાર આવી, આસપાસ જોવા લાગી. પપ્પા શાંતિથી બાઇક ચલાવી રહ્યા હતા. સિટી એરિયા હવે પૂરો થયો હતો. ઘર હજુ ઘણું દૂર હતું. રસ્તો સુમસામ હતો અને વરસાદને કારણે રાત બહુ ગાઢ લાગતી હતી. ભીની સડક પર માંડ એકાદ બે વાહનો પસાર થઈ રહ્યા હતા. એક્સિડન્ટ ના થાય એ બીકે આકાંક્ષાના પિતા રોડની એક સાઈડ પર એકદમ ધીમી સ્પીડે બાઇક હંકારી રહ્યા હતા. સેફટી માટે એ વાર વાર મિરરમાં જોયા કરતા હતા. દસેક મિનિટ એક વાત એમના ધ્યાન પર આવી હતી કે બે બાઇક સવારો જાણે એમનો પીછો કરી રહ્યા છે. ન તો સાઈડ કાપીને આગળ વધી રહ્યા છે, ન તો બીજા વળાંકો પર વળી રહ્યા છે. એ થોડા નર્વસ થઈ ગયા. રસ્તો અવાવરું હતો અને જોખમ મોટું હતું. સાથે સોળ વર્ષની જુવાન દીકરી હતી. થોડી વાર એમણે બરાબર માર્કિંગ કર્યું. એમનો શક સાચો હતો. બાઇક સવારો ખરેખર એમનો જ પીછો કરી રહ્યા હતા. એમણે આકાંક્ષાને કહ્યું, બેટા, થોડી સાવચેત રહેજે, બે ગુંડાઓ આપણો પીછો કરી રહ્યા હોય એવું લાગે છે. પપ્પા એને ડરાવવા નહોતા માંગતા, પણ સાવચેત કરવા માંગતા હતા. આકાંક્ષાએ એક નજર પાછળ કરી. અંધારામાં એણે નોંધ્યું કે બંને ખંધા યુવાનોને એની સામે વિકૃત સ્માઇલ કર્યું હતું. એણે દુપટ્ટો સરખો કરી ઓઢી લીધો. બાપ દીકરી બંને ફફડતા હતા. હજુ ઘર બહુ દૂર હતું. જલ્દી આ રસ્તો કપાય અને ઘર આવે તો સારું, પણ ભગવાને કંઈક બીજું જ ધાર્યું હતું. આગળ જતા બીજા બે બાઇક સવારો વચ્ચેથી આવ્યા અને આકાંક્ષાના પિતાની આગળ આગળ બાઇક ચલાવવા લાગ્યા. પાછળવાળા મવાલીઓ પણ હવે નજીક આવી ગયા હતા. આગળ બે મવાલીઓ, પાછળ બે મવાલીઓ અને વચ્ચે જુવાન પુત્રીને ઘરે લઈને જતો મજબૂર અને કમજોર બાપ. પરિસ્થિતિ ભયંકર બનતી જતી હતી. આકાંક્ષાના પિતા આમાંથી ઉગરવાનો રસ્તો વિચારી રહ્યા હતા, પણ મવાલીઓએ એમને વિચારવા જ ના દીધું. આગળ બાઇક ચલાવી રહેલા બંને મવાલીઓએ બાઇક ઊભી રાખી દીધી અને આકાંક્ષાના પિતાને પણ બાઇક અટકાવવાનો ઈશારો કર્યો. એમની સૂચનાને અનુસર્યા વિના કોઈ ચારો નહોતો.
આકાંક્ષાના પિતાએ બાઇક ઊભી રાખી. પાછળ આવેલી રહેલા મવાલીઓએ બાઇક પણ ઊભી રહી. ચારેય જણ નીચે ઉતર્યા અને નજીક આવ્યા. બાપ દીકરી ગભરાઈ ગયા હતા. રસ્તામાં અંધારું અને જંગલ સિવાય કોઈ નહોતું. એક મવાલીએ આકાંક્ષાનો દુપટ્ટો ખેંચ્યો. હાય સ્વીટ હાર્ટ, અકેલે અકેલે કહાં ચલી? ત્યાં જ આકાંક્ષાના પિતા ગજર્યા, Hey bastard, don't touch her, I will kill you. બીજા મવાલીએ ધક્કો મારીને એમને પાડી દીધા. પપ્પાને પડી જતા જોઈ આકાંક્ષા ચીખી ઉઠી. મવાલીએ છેડતી કરવાનું ચાલુ રાખ્યું. ખૂબ ખરાબ ભાષામાં એની છેડતી થવા લાગી. પિતાને પણ બે ચાર થપ્પડો મારવામાં આવી. કાનના કીડા ખરી પડે એવી ગાળો શરૂ થઈ. ચારેય ચાર મવાલીઓના મોં દારૂથી ગંધાઈ રહ્યા હતા. કોલસાની ખાણમાંથી સીધા જ આવ્યા હોય એવા કાળા ડિબાંગ ગુંડાઓ ધોળા પારેવા જેવી ભોળી આકાંક્ષાને ઇજ્જત પર શબ્દોના પ્રહાર કરી રહ્યા હતા. અંધારું હતું, સુમસામ રસ્તો હતો અને મજબૂર બાપ હતો. થાય તો પણ શું થાય? આકાંક્ષાના પિતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. અચાનક એક મવાલીએ આકાંક્ષાનો દુપટ્ટો ખેંચી દૂર ફંગોળ્યો, પણ મવાલી દુપટ્ટાથી આગળ વધે એ પહેલા જ દ્રશ્ય બદલાઈ ગયું. વિફરેલી વાઘણ જેવી આકાંક્ષાએ એક જોરદાર કિક દુપટ્ટો ઉછાળનાર પગ વચ્ચે મારી. કિક એટલી જોરદાર હતી કે મવાલી પાંચ ફૂટ દૂર જઈને ફંગોળાયો અને રાડો પાડવા લાગ્યો. બીજા ત્રણ મવાલીઓ એકદમ ચોંકી ગયા. બીજો એક આકાંક્ષા પાસે આવ્યો અને એનો હાથ પકડવાની કોશિશ કરી, પણ એ હાથ પકડે એ પહેલા જ આકાંક્ષાએ હાથમાં પંજાનો એવો પ્રહાર કર્યો કે એ પણ ભોંય ભેગો થઈ ગયો. પછી ત્રીજો આવ્યો. આકાંક્ષાએ એના પેટમાં લાત ફટકારી અને ચોથાનો હાથ પકડીને મચડી નાખ્યો. ચારે ચાર મવાલીઓ ચોંકી ઉઠ્યા, પણ એ લોકો આશ્ચર્યમાંથી બહાર આવે એ પહેલા ફરીવાર આકાંક્ષા એમના પર તૂટી પડી. આકાંક્ષા કરાટે અને માર્શલ આર્ટથી જાણકાર હતી. એ નવ વર્ષની એની ટ્રેનિંગ લઈ રહી હતી. બ્લેક બેલ્ટ વિનર આકાંક્ષા વાવાઝોડું બનીને મવાલીઓ પર ખાબકી રહી હતી. એ રાત્રે એ સુમસામ રસ્તા પર ભયંકર યુદ્ધ થયું. સોળ વર્ષની પાતળા બાંધાની નાજુક નમણી કન્યા ચાર હટ્ટા કટ્ટા મવાલીઓને એકલે હાથે છઠ્ઠીનું ધાવણ ઓકાવી રહી હતી. આકાંક્ષાના કરાટાના એક પછી એક દાવ અજમાવતી ગઈ. એક મવાલીના પેટમાં લાત મારી એને પાડી દે અને બીજાની છાતીમાં, ત્રીજાને મોં પર પંજાનો પ્રહાર કરે તો ચોથાની ગરદન પર. વાત ફિલ્મ લાગે પણ એકદમ હકીકત છે. ચારમાંથી એક મવાલીએ દિવસે આકાંક્ષા સામે નહોતો ટકી શક્યો. આકાંક્ષા રણચંડી બનીને ચારે ચાર નરાધમોને સજા કરી રહી હતી. એ દરમિયાન એના પિતાએ પોલીસને ફોન કરી દીધો. પોલીસ આવે ત્યાં સુધી લડવું જરૂરી હતું. આકાંક્ષા લડી, માત્ર લડી જ નહીં, ઇતિહાસ યાદ કરે અને મવાલીઓની સાત પેઢી ના ભૂલે એવી રીતે લડી. સતત અડધો કલાકથી પણ વધારે સમય સુધી સોળ વર્ષની એ એકલી છોકરી ચાર ચાર લઠ્ઠાઓ જોડે લડતી રહી. એકને ભોંય ભેગા કરતી રહી. એક ચાર મળીને પણ આકાંક્ષાનું કંઈ ના બગાડી શક્યા. એ લડી અને જીતી પણ ખરી. અડધા કલાક પછી પોલીસની ગાડી આવી. જીપની હેડલાઇટના પીળા પ્રકાશમાં પોલીસ અધિકારીઓ પણ આ છોકરીને લડતી જોઈને દંગ રહી ગયા. આખરે પોલીસે ચારે ચાર ગુનેગારોને ગિરફ્તાર કર્યા. છૂટા પડતી વખતે આકાંક્ષા અને એના પિતાએ પોલીસનો આભાર માન્યો. Thank you sir, તમે આવી ગયા, નહીતર આજ અમે પોલીસ અધિકારીએ એમને અટકાવ્યા અને ત્યાં ઉપસ્થિત બધા જ પોલીસમેન આકાંક્ષાને સલામ કરતા કહ્યું, બેટા, આમ તો અમને સૌ સલામ કરે છે, પણ આજે અમે ભારતની બહાદુર દીકરીને સલામ કરીએ છીએ. તારી બહાદુરીને સો સો સલામ છે. દીકરી, આમાં અમે કંઈ નથી કર્યું, તારી લાજ તે જ રાખી છે. તારા મા બાપનું જ નહીં તો આખા દેશનું ગૌરવ છે. આકાંક્ષા બધાને પગ લાગી. મોડી રાત્રે એના પિતાએ ઘરે જઈ વાત કરી. ધીમે ધીમે આખી સોસાયટીમાં અને સગા સંબંધીઓમાં પણ ખબર પડી. બીજા દિવસે આખા શહેરની જબાન પર આકાંક્ષાની બહાદુરીની દાસ્તાન વખાણ બનીને વહી રહી હતી. સેંકડો સગા સંબંધીઓ આકાંક્ષાના ઘરે આવીને એને અભિનંદન આપ્યા ત્યારે એના માતા પિતાની આંખમાંથી હર્ષના આંસુ વહી રહ્યા હતા. આકાંક્ષા એ દિવસથી રોજ એની મમ્મીને ચીડાવે છે, મમ્મી, તું કહેતી હતી ને કે જાડી થા, જાડી થા, આજે હું જાડી હોત તો આ મવાલીઓ મારો ખૂંદો બોલાવી ગયા હોત.
ન તો હું એમને મેથી પાક ચખાડી શકી હોત, ન તો ત્યાંથી ભાગી શકી હોત. હવે કહે, છોકરીએ પઠ્ઠા જેવું શરીર બનાવવું જોઈએ કે પઠ્ઠા જેવું મન? અને મમ્મીના હર્ષના આંસુ સાથે કહે છે, પઠ્ઠા જેવું મન મારી દીકરી, પઠ્ઠા જેવું મન. એટલું જ નહીં, એ જ્યારે મળે તેને એક જ વાત કહેતા ફરે છે, દીકરીને મજબૂત બનાવજો, એને એ બધી જ બાબતો શીખડાવજો કે એની રક્ષા જાતે જ કરી શકે. દરેક દીકરી સેલ્ફ ડિફેન્સ કરે એ જરૂરી છે. માર્શલ આર્ટ અને કરાટે દ્વારા સેલ્ફ ડિફેન્સ કરનારી આકાંક્ષા પોતે મૂળ છત્તીસગઢની રાજધાની રાયપુરની રહેવાસી છે. આકાંક્ષાની અદ્ભુત બહાદુરી બદલ એને છવ્વીસમી જાન્યુઆરી બે હજાર તેરના દિવસે વડાપ્રધાન શ્રી મનમોહનસિંહના હસ્તે ભારત સરકાર દ્વારા વીરતા માટેનો બાપુ ગાયધન પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. આ પુરસ્કાર દેશની એ તમામ મહિલાઓ માટે એક શીખરૂપ હતા કે નારીએ કોઈથી ડરવાની જરૂર નથી. સેલ્ફ ડિફેન્સ એ આજના સમયની જરૂરિયાત નહીં પણ અનિવાર્યતા છે. મિત્રો, આ બહાદુર દીકરીને બે શબ્દ જરૂરથી જરૂર તમે પણ કોમેન્ટ બોક્સમાં કહેજો. હા, અને આની વીરતા તમને પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને આવીને આવી ઘટનાઓ સાંભળવા માટે અમારી ચેનલને અટાણે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાત સાથે, ત્યાં સુધી બધા મિત્રો મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, હર હર, જય શ્રી રામ.